Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે જો પતિ પત્ની એકબીજા ઉપર વિશ્વાસ ન કરે તો વૈવાહિક સંબંધોમાં ખટરાગ ઉદ્ભવે છે અને એને અનુલક્ષીને જ ભગવાન શિવજી અને દેવી સતી માતાનો હું પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરીશ. એકવાર દક્ષ પ્રજાપતિના પુત્રી સતીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. દક્ષ રાજા શિવજીને પસંદ નહોતા કરતા અને શિવજીનું અપમાન કરવાની એક પણ તક નહોતા છોડતા. રામાયણનો એક પ્રસંગ છે. એક દિવસ શિવજી રામકથા સાંભળીને સતી સાથે પાછા ફરી રહ્યા હતા. આ ઘટના ત્યારે બની હતી જ્યારે રાવણે સીતા માતાનું અપહરણ કર્યું હતું. ram ભગવાન સીતાથી વિખૂટા પડી ગયા હતા, ખૂબ જ દુઃખી હતા અને સીતા માતાને શોધતા હતા. જ્યારે શિવજી અને સતીએ શ્રી રામને જોયા ત્યારે શિવજીએ કહ્યું કે શ્રી રામની કથા સાંભળીને આપણે અહીં એ શ્રી રામને જોયા છે. ભગવાન શિવે દૂરથી ભગવાન રામને પ્રણામ કર્યા અને દેવી સતીને પણ શ્રી રામને નમન કરવા કહ્યું. સતીનો સ્વભાવ ખૂબ જ તાર્કિક હતો. તેમણે ભગવાન શિવને કહ્યું કે મને નથી લાગતું કે તે ભગવાન ram હોઈ શકે, તેઓ સામાન્ય માનવીની જેમ રડી રહ્યા છે. શિવજીએ રામજી પર શંકા ન કરવા સમજાવ્યું. આ બધી તેમની લીલા છે. દેવી સતીએ ભગવાન શિવની વાત ન સાંભળી અને રામની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. ભગવાન શિવ ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ સતી માતા સીતાનું રૂપ લઈને શ્રી રામની સામે પહોંચી ગયા. શ્રી રામે દેવી સતીને જોતા જ પ્રણામ કર્યા અને પૂછ્યું, દેવી, તમે અહીં એકલા શું કરી રહ્યા છો? ભગવાન શિવ ક્યાં છે? આ સાંભળીને સતી માતા શરમાઈ ગયા અને આ પછી તે ભગવાન શિવ પાસે પહોંચી ગયા. જ્યારે ભગવાન શિવે ધ્યાન કર્યું ત્યારે તેમને સમજાયું કે સતીએ તેમના પ્રિય રામની કસોટી કરી છે. આ કારણે ભગવાન શિવે માનસિક રીતે સતી માતાનો ત્યાગ કર્યો. આ ઘટનાના થોડા સમય પછી દેવી સતીએ પિતા દક્ષના ઘરે યજ્ઞકુંડમાં કૂદીને આત્મવિલોપન કરીને પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. શિવજીનું લગ્ન જીવન પૂર્ણ થઈ ગયું હતું. આ પ્રસંગ ઉપરથી છેલ્લે બોધપાઠ હું તમને કહીશ કે આ વાર્તાની શીખ છે કે મેં તમને શરૂઆતમાં કીધું એમ કે પતિ પત્નીએ એકબીજા ઉપર વિશ્વાસ કરવો જોઈએ. જો આ સંબંધમાં વિશ્વાસ નહીં હોય તો સંબંધોનો તાલમેલ બગડે છે અને તાલમેલ વિના આ સંબંધ લાંબો સમય ટકી શકતો નથી. તો આપને જો આ મારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.